અમદાવાદના ગોતામાં રાજપૂત સંસ્થાની સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં સંકલન સમિતિના સંયોજક રમજુભા જાડેજા, કરણસિંહ ચાવડા, રાજવી પરિવારના ભગીરથસિંહ ઉતેલિયા આયોજન અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આગામી 7 તારીખે ધંધુકામાં રાજપૂત સમાજની સભાનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કરણસિંહ ચાવડાએ કહ્યું કે ક્ષત્રિય સમાજમાંથી કોઈ પણ પુરુષોત્તમ રૂપાલાના પક્ષમાં નથી, અમારો વિરોધ અને માંગ યથાવત છે.
અમારી કોર કમિટી, સંકલન સમિતિ સતત એકબીજાના સંપર્કમાં છે. અત્યારે પણ અમે બધા આગેવાનો આ બાબતની ચર્ચા કરવા માટે જ ભેગા થયા છે. આવતીકાલે 11 કલાકે કોર કમિટી, સંકલન સમિતિ, રાજપૂત સમાજની સંસ્થાઓ, ક્ષત્રિય સમાજના આગેવાનોની એક બેઠક રાજકોટ ખાતે રાખવામાં આવેલી છે કે ધંધુકામાં 7 તારીખે સાંજે સંમેલન છે, તો એવી રીતે સમગ્ર ગુજરાતના જુદી જુદી જગ્યાએ સંમેલનો થવાના છે અને એ થતા રહેશે. અમારો કાર્યક્રમ જારી રહેશે.
પુરુષોત્તમ રૂપાલાનું જે સ્ટેટમેન્ટ હતું રાજા મહારાજાઓના વિશે અને રોટી બેટીના વ્યવહારના વિશે, એ બધા રાજવી પરિવારોને બહુ દુઃખ લાગ્યું છે. રાજવી પરિવારોએ આટલું સમર્પણ કર્યું છે લોકશાહીમાં, અને એ છતાં પણ જો આવી ટીપા ટિપ્પણી થાય અમારા વિશે તો આ એક બહુ દુઃખદ બનાવ બન્યો છે. રાજવી પરિવારો અત્યારે અમે ટેકો જાહેર કર્યો છે. અમારું ક્ષત્રિય સમાજનું જે સંમેલન છે એને અમે ટેકો જાહેર કર્યો છે અને જ્યાં જ્યાં અમારા ક્ષત્રિય સમાજને અમારી જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે સમાજની સાથે ઊભા રહીશું.